નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ખાંભા બારસો એકાવનથી સબુચ્ચો એકસઠ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો, મોરબી તેરસોથી સબુચ્ચો ચાલીસ, ધંધુકા અગિયારસો પચાસથી સબુચ્ચો છપ્પન, સાવરકુંડલા તેરસો વીસથી સબુચ્ચો પંચોતેર, ખેડબ્રહ્મા બારસોથી બારસો પચાસ, જેતપુર નવસો એકાશીથી સબુચ્ચો પિસ્તાલીસ, વાંકાનેર બારસો પચાસથી સબુચ્ચો પાસઠ, વડાલી તેરસો પચાસથી પંદરસો છત્રીસ, ટીંટોઈ તેરસોથી સબુચ્ચો, હારીજ બારસો એકાવનથી તેરસો ત્રાણું, માણસા એક હજાર પચાસથી પંદરસો તેત્રીસ, સિદ્ધપુર બારસોથી સબુચ્ચો પંચાણું, ડોળાસા બારસો સિત્તેરથી સબુચ્ચો ચૌદ, ધારી બારસો પચાસથી સબુચ્ચો, વિરમગામ બારસો એકથી સબુચ્ચો ઓગણચાલીસ, અમરેલી આઠસો ચાલીસથી પંદરસો ઓગણીસ, હિંમતનગર અગિયારસો ત્રીસથી સબુચ્ચો પચાસ, પાટણ બારસોથી પંદરસો એકાવન, જામજોધપુર તેરસો પચાસથી સબુચ્ચો એકાણું, મહુવા સાતસોથી સબુચ્ચો બોતેર, બાબરા સબુચ્ચો ત્રીસથી પંદરસો બેતાલીસ, વિજાપુર બારસો એકસઠથી પંદરસો પિસ્તાલીસ, કુકરવાડા સબુચ્ચોથી સબુચ્ચો એંશી, વિસનગર બારસોથી પંદરસો અઠ્યાવીસ, ઉનાવા અગિયારસોથી પંદરસો ચાલીસ, કડી તેરસો પિસ્તાલીસથી પંદરસો ઓગણચાલીસ, ભાવનગર બારસો બેથી સબુચ્ચો એકોતેર, જસદણ તેરસો દસથી પંદરસો દસ, હળવદ એક હજારથી સબુચ્ચો બ્યાસી, ગોંડલ બારસો એકોતેરથી સબુચ્ચો સોતેર, જામનગર એક હજારથી સબુચ્ચો દસ, તળાજા બારસો પચીસથી સબુચ્ચો પાંત્રીસ, અંજાર સબુચ્ચોથી સબુચ્ચો એંશી, કાલાવાડ બારસો એકાવનથી સબુચ્ચો પંચોતેર, ધ્રોલ તેરસો છથી સબુચ્ચો અઠ્યાવીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો છવ્વીસ, સાણસમાં બારસો બારથી તેરસો એકત્રીસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.